આરોપી છે, કયા ગુનાના આરોપી છે અને શું આખો બનાવ હતો?
ગઈકાલે 22 તારીખે 19:30 વાગ્યાના સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ પાર્ક AMC દ્વારા જે પાથરણાવાળા હતા એના દબાણ દૂર કરવા માટેની પોલીસ મદદ સાથેની કાર્યવાહી ચાલતી હતી. ફર્સ્ટ લોટ પતી ગયો હતો, એના લાદીને બધું ભરીને એ મોકલવામાં આવ્યા હતા. બીજા લોટ દરમિયાન જ્યારે એ લોકો રિસેસ પછી એએમસીના કર્મચારીઓ જ્યારે પોલીસ સાથે એટલે દબાણો દૂર કરવા માટે ગયા ત્યારે ત્યાં એક પટની સમાજના જે લારી ગલ્લાવાળા અને પાથરણાવાળા હતા તે લોકો એમની સાથે બોલાચાલી કરતા હતા અને એ લોકોને સમજાવતા હતા કે અત્યારે અમને ટાઈમ આપો, અમે હવેથી નહીં લગાવીએ, અને એ બાબતે ઘર્ષણ ચાલતું હતું. એ સમયે પોલીસ પણ ત્યારે હાજર હતી. તે દરમિયાન પાછળથી કોઈ ઈસમે એક પથ્થર છૂટો મારી દીધો, જેમાં અમારા એએસઆઈ કમલેશસિંહને નાક ઉપર વાગ્યું, જેમને સામાન્ય ઇજા થઈ છે. એમની તબિયત અત્યારે સારી છે. એ અનુસંધાને પોલીસે રાત્રે બે આરોપીને રાઉન્ડ અપ કરી લેતા એ પછી બીજા 3 આરોપી પણ પકડવામાં આવે છે. 4 મહિલા આરોપી અને એક જેન્ટ્સ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આ પાંચે આરોપીનો રોલ શું છે?
આ પાંચેય આરોપીઓએ પોલીસના કામમાં અને એએમસીના કામમાં અડચણ પેદા કરી છે. એક સમ થઈ ગેરકાયદેસર દબાણો હટાવવા માટે પોલીસ અને કોર્પોરેશનના અધિકારીઓને રોક્યા છે અને ટોળાને ઉશ્કેરવાનું પણ કામ એ લોકોએ કરેલું છે.
આગળની કાર્યવાહી આપણે શું કરવાની છે?
આગળની કાર્યવાહી બીજા આરોપી જે છે એમને પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે. તે અલગ અલગ સૂત્રો દ્વારા માહિતી મેળવવામાં આવે છે અને વિડીયો ફૂટેજ દ્વારા બીજા આરોપી આઈડેન્ટિફાય કરી એમને પણ ઝડપથી આરોપી પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આવા તત્વો સાથે બીજા લોકો જોડાય નહીં એ માટેથી શું સંદેશો પાછળના લોકોને શું સંદેશો આપવા માંગશો Naroda પોલીસ તરફથી?
પાથરણાવાળાએ AMC સાથે સંકલન કરીને એમના અધિકારીઓ સાથે સંકલન કરી એમને એમની વાત મૂકવી જોઈએ. એ એએમસીએ પણ એમના માટે એક અલાયદી વ્યવસ્થા કરેલી છે, એ વ્યવસ્થાનો ઉપયોગ કરી અને એમને સાથ સહકાર આપવો જોઈએ.
હાલ શું કાર્યવાહી કરવામાં આવી છે, શું ગુનો દાખલ છે?
અત્યારે હાલ ગેરકાયદેસર મંડળી, રાયોટિંગ, પોલીસમાં અડચણ, પોલીસ પર હુમલો એ પ્રકારની કલમોને આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને અરેસ્ટ કરવામાં આવે છે.
આ બોર્ડ હાલવાનું જ છે.
સગીર નહીં? પાકો. નોકરી જતી રહે સગીર નહીં.